ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
Bharuch વાગરાથી ભરૂચના વાગરા તાલુકાના પખાજણ ગામ ખાતે હજરત ગેબનશાહ શાહિદની દરગાહ શરીફ અને બાલાસાપીરની દરગાહ શરીફ પર સંદલ અને ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સ નિમિત્તે દરગાહ શરીફને રોશનીથી શણગારવામાં આવી હતી. દરગાહ શરીફના મજાર શરીફ પર સંદલ ચડાવી ફાતિયા ખાન અને સલાતો સલામનું જીક્ર કરવામાં આવ્યું હતું. સાથે સાથે અમન અને સુકૂન માટેની દુઆઓ ફરમાવવામાં આવી હતી. દર વર્ષે ઇસ્લામિક શવાલ માસના 21મા ચાંદે કોમી એખલાસભર્યા વાતાવરણમાં મનાવવામાં આવે છે. સંદલ શરીફ સૈયદના સાદતોના હસ્તે પેશ કરવામાં આવ્યું હતું. સંદલ અને ઉર્સની ઉજવણીમાં ગામ લોકોનો સિંહ ફાળો રહ્યો હતો. ઉર્સની ઉજવણી દરમિયાન સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામજનોના સંયુક્ત સહયોગથી સામૂહિક ભોજનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગામના નવયુવાનોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.